કરજણ ખાતે ભરૂચ loksabha બેઠકના ભાજપા ઉમેદવારનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવનાર સાત મેના રોજ ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો માટે મતદાન યોજાવાનું છે, ત્યારે પ્રચાર પ્રસારના ગરમાવા વચ્ચે આજ રોજ કરજણ વિધાનસભા ક્ષેત્રનું ભાજપાનું ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ઉમેદવાર એવા મનસુખભાઈ વસાવાના હસ્તે યોજવામાં આવ્યું હતું. આવનાર ચૂંટણીમાં ભરૂચ બેઠક ઉપર ભાજપા સાત લાખ વોટથી જીતશે એનો દાવો જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ અને ઉમેદવાર એવા મનસુખભાઈ વસાવાએ કર્યો હતો. આ પ્રસંગે ઉમેદવાર મનસુખભાઈ વસાવા, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશભાઈ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, નગર ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર શાહ, પાલિકાના ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચ લોકસભાના કરજણ વિધાનસભામાં મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ પ્રસંગે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પટેલ, જિલ્લાના મહામંત્રી આદરણીય શ્રી અમારા વડીલ બરમભટ્ટ સાહેબ તથા પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીજી તથા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. કાર્યાલય એવા સમયે ઓપન કરવામાં આવ્યું છે કે સુરતની સીટના શુભ સમાચાર મળ્યા અને આ કાર્યાલયનું ઓપન થઈ રહ્યું છે, તો આ વિધાન આ લોકસભા પણ ખૂબ અમે સરળતાથી જીતવાના છે. આ કાર્યાલયમાંથી ચૂંટણીલક્ષી ઘણી બધી સરસ રીતના કામગીરી થશે. એક એક કાર્યકર્તાને અહીંયાથી માર્ગદર્શન મળશે. બૂથ પર કઈ રીતના કામ કામગીરી કરવાની, કાર્યકર્તાને સમય સમય પર માર્ગદર્શન આપવા મેસેજ આપવાના છે. તમામ પ્રકારની ચૂંટણી જીતવા માટેની પ્રક્રિયા અહીંયાથી થવાની છે અને આ આજના પ્રસંગે કાર્યાલય ખુલે બધે અહીંયા મિત્રોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
જિલ્લા પ્રમુખ સાહેબનો દાવો છે કે સાત લાખ મતથી પણ વધુ લીડથી જીતીશું, શું કહેશો?
અમારા સી આર પાટીલ સાહેબે પાંચ પાંચ લાખનો ટાર્ગેટ આપ્યો છે અને અમારા દરેક દરેક વિધાનસભાના જે આગેવાનો, વરિષ્ઠ આગેવાનો છે, પાંચ લાખથી વધારાની વાત કરે છે અને અહીંના સતીશભાઈ સાતનો દાવો કર્યો છે, તો એ એમના શબ્દો સાચા પડશે.
ભરૂચ લોકસભામાં આવતું કરજણ વિધાનસભાનું આજે મધ્યસ્થ કાર્યાલય એટલે કે ચૂંટણી કાર્યાલય આજે કરજણની અંદર ની અંદર આજે શરૂઆત કરવામાં આવી છે અને આદરણીય અમારા ઉમેદવાર મનસુખભાઈના હાથે આ કાર્યાલયનો શુભારંભ આજથી થયો છે. ત્યારે અમે ચોક્કસ કરજણ વિધાનસભામાંથી આ વખતે એક લાખ કરતાં પણ વધુ મતથી આ ભારતીય જનતા પાર્ટીમાં અમે અહીંયાથી લીડ આપવાના છે. સાથે સાથે આજે સુરતમાં ગુજરાતમાં છવ્વીસમાંથી એક સીટ સુરતની આજે જ્યારે બિનહરીફ થઈ ત્યારે અમે અમારા ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ જ રીતે આદરણીય દેશના અમારા ગુજરાતના સી આર પાટીલ સાહેબ પ્રદેશ પ્રમુખ શ્રી જે લક્ષ્ય આપ્યું છે કે દરેક વિધાન લોકસભા પાંચ લાખ કરતાં વધુ મતે જીતવાની છે, એવું જ્યારે લક્ષ્ય આપ્યું ત્યારે આ bharuch loksabha અમે સાત લાખની આસપાસ મતોથી જીતીશું એવું કાર્યકરોનો ઉત્સાહ જોતાં અમને લાગી રહ્યું છે.